ભાદરવી પૂનમ મેળો બે હજાર ચોવીસને શરૂ થવાને હવે ગણતરીના જ કલાકો બાકી છે, ત્યારે આજે આપણે પહોંચી ગયા છીએ મા અંબાના પાવનધામ અંબાજીમાં. અને આજના વિડીયોમાં આપણે દર્શન કરવાના છીએ ગબ્બર પર આવેલ માની અખંડ જ્યોતના. ગબ્બર પર કઈ રીતે પહોંચી શકાય, અત્યારે કેટલા પ્રમાણમાં ભીડ આપણને જોવા મળે છે અને ભાદરવી પૂનમ બે હજાર ચોવીસનો કેવો માહોલ છે એ જાણીશું તમામ માહિતી આજના વિડીયોમાં. તો ચેનલને ભાઈ ફટાફટથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય અંબે લખી દેજો. હવેના દિવસોમાં સેવા કેમ્પોના પણ તમામ વીડિયો આપણી ચેનલ પર જોવા મળશે, તો જય અંબે લખી ચેનલને ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઉડન ખટોલા કાઉન્ટરમાં, જે તમને મિત્રો જોઈ શકાય છે આ પ્રમાણેનું કાઉન્ટર છે. અહીંયા આપણે પહોંચ્યા હતા રિક્ષાના માધ્યમથી, જેના ચૂકવ્યા હતા માત્ર ને માત્ર વીસ રૂપિયા, કે જે તમને આ સ્ટેન્ડ ઉપર તમને આગળ તમને બતાવ્યું એ સર્કલથી અહીંયા સુધી તમને લાવશે અને અહીંયા તમને ઉતારશે અને એની એક્ઝેક્ટ સામેની બાજુ તમને અહીંયા આ પ્રવેશ દ્વાર જોવા મળે છે, જેથી તમે અહીંયાથી ઉપર ચડીને ઉડન ઉડન ખટોલાના માધ્યમથી જઈ શકો છો. જો તમારે પગથિયા ચડીને જવું હોય ને તો તમે આ રસ્તા વાટે તમે આગળ સીધા જશો ને તો અહીંયા મુખ્ય પ્રવેશ દ્વાર આવી જશે, ત્યાંથી તમે ઉપર ચાલતા પણ જઈ શકો છો. તો જો ભાદરવી પૂનમના એક દિવસ પહેલા તમને આ પ્રમાણેનો આખો માહોલ જોવા મળે છે. તો આ છે મિત્રો સિક્યુરિટી ચેકઅપ. તો અહીંયા તમે જેવા ઉડન ખટોલામાં એન્ટ્રી લેશો ને તો અહીંયા તમારું સિક્યુરિટી ચેકઅપ થશે, જેમાં તમારી સાથે કોઈ બેગ લઈને આવ્યા હોય ને તો એમાં પાન મસાલા ગુટખા બીડી છે છે કે નહીં એ અહીંયા તપાસવામાં આવશે, તમે આગળ નહીં લઈ જઈ શકો. ત્યારબાદ જો તમને આ પ્રમાણેનો તમને રસ્તો જોવા મળે છે કે જ્યાં ઉડન ખટોલાના પ્રાઇઝની મિત્રો વાત કરીએ ને તો નોર્મલ ટિકિટનો જે રેટ છે ને એ એકસો ને પચીસ રૂપિયા છે. જો તમને બતાવું, ચિલ્ડ્રન એટલે કે ચાઇલ્ડ ટિકિટનો રેટ છે સિત્તેર રૂપિયા, કન્સેશન ટિકિટનો સો રૂપિયા. આ પ્રમાણેનું તમને આખું લિસ્ટ છે, પ્રાઇઝ લિસ્ટ એ તમને જોવા મળે છે. તો આ છે મિત્રો એન્ટ્રી. એન્ટ્રી લઈ લઈએ. આજે તો ભીડ આપણને જોવા મળતી નથી, બાકી તમે ભાદરવી પૂનમના મેળામાં આવશો ને તો અહીંયા પગ મૂકવાની પણ જગ્યા નહીં હોય, એટલા પુષ્કળ પ્રમાણમાં તમને લાખો ભાવિ ભક્તો અહીંયા જોવા મળે છે. તો અહીંયા ટિકિટ કાઉન્ટર છે, અહીંયાથી તમે ટિકિટ લઈ શકો છો. જો તો ફાઇનલી આપણી જે ટિકિટ છે ને એ સુરેશભાઈએ લઈ લીધી, ટિકિટ લઈ લીધી ને સુરેશભાઈ? જો તો આ પ્રમાણેની આપણે ટિકિટ પણ અહીંયાથી કરી લઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઉડન ખટોલા સ્ટેશનની અંદર. તો જો આ પ્રમાણેનો કંઈક નજારો આપણને જોવા મળે છે. આ જે ઉડન ખટોલું એમાં એક એક ઉડન ખટોલામાં કેપેસિટી છે ચાર મેમ્બરની. જો ચાર જણા તમે અહીંયા બે આ બાજુ, બે સામેની બાજુ અહીંયા બેસી શકો છો. ઘણા બધા જે ભાવિ ભક્તો છે એ લાઈન તમને અહીંયા જોવા મળે છે. ઘણી સૂચનાઓ પણ અહીંયા લખી છે જે તમે અહીંયાથી વાંચી શકો છો. મિત્રો, આપણે રોપવેના માધ્યમથી આજે દર્શન કરવાના છીએ અને તમને વિડીયોના માધ્યમથી માં અંબાના ગબ્બર દર્શન લાઈવ આજના વિડીયોમાં મિત્રો કરાવવાનો છું. તો જોઈ શકો છો આ પ્રમાણેનો રોપવેમાંથી સુંદર નજારો ભાઈ જોવા મળે છે. ચોમાસામાં કંઈક વાત જ અલગ થઈ જાય છે. જોઈ શકો છો કે ચારે બાજુ ગ્રીનરી અને જે પણ ભાવિ ભક્તો જો સીડીથી ચડીને આવતા હોય, પગથિયા ચડીને, તો એ પણ તમને અહીંયા નીચે તમને દેખાતો હશે. અહીંયાથી તમે ચાલતા ચાલતા આવી શકો છો. ઘણા બધા અંદર તમને મંદિરોના દર્શન પણ તમને કરવા અને ગુપ્ત અને ચમત્કારિક જગ્યાઓના દર્શન પણ તમને થશે. જોઈ શકો છો કેટલો સરસ મજાનું વાતાવરણ અહીંયા જોવા મળે છે. આજે વરસાદી વાતાવરણ છે. જો માત્ર ગણતરીની મિનિટોમાં જ આપણે ગબ્બર પર પહોંચી જઈશું રોપવેના માધ્યમથી. બાકી તમે ચાલતા આવો છો ને તો અંદાજિત ત્રીસથી ચાલીસ મિનિટ જેટલો સમય મિત્રો લાગી શકે છે. જો હવે વાદળો જાણે આપણા જોડે સંતા કુકડી રમતા હોય ને એવું લાગે. જો એટલું આહલાદક વાતાવરણ આપણને જોવા મળે છે. ઘણું બધું ધુમ્મસ જોવા મળે છે, જેથી કરીને કંઈ તમને વિઝિબિલિટી પણ તમને એટલી બધી નહીં જોવા મળે, દેખાતું પણ નહીં હોય. જો સરસ મજાનો નજારો જોવા મળે છે. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે ગબ્બર પર. જોઈ શકો છો તમે. માંથી જેવા આપણે ઉતરીએ તેવા આ રસ્તે આ રસ્તા વાટે આગળ આવીશું ને તો અહીંયા આવી જશે મંદિર જવાનો રસ્તો, વે ટુ ટેમ્પલ. તો તમારે થોડી ઘણી સીડી અહીંયા ચડવી પડશે, ત્યારબાદ ઉપર આગળ તમને દર્શન કરાવું. તો અંદાજિત વીસથી પચીસ સીડી આપણે ચડી લીધી છે. ત્યારબાદ આપણે આવી ગયું છે ફ્રી ફૂટવેર સેન્ટર, કે જ્યાં તમે તમારા પગરખા છે અહીંયા રાખી શકો છો. આગળ પગરખા એલાઉડ નથી. અને ત્યારબાદ અહીંયા તમને કાઉન્ટર પર જમા કરાવી દેશો ને, ત્યારબાદ મંદિર તરફ જે જવાનો રસ્તો છે ને એ આ રીતનો અહીંયા જોવા મળે છે. જય અંબે. જો તમે પગથિયા ચડીને આવો છો ને તો તમને જો અહીંયા તમને મુખ્ય મંદિરના દર્શન કરો અને અહીંયા સીડી એક હજાર ચાલીસ, એટલે કે અંદાજિત તમારે એક હજાર ચાલીસ સીડી, એક હજાર ચાલીસ જેટલી સીડી છે એ પણ તમારે અહીંયા પગથિયા વાટે જો તમે ચડીને સફર કરો છો ને તો તમારે કરવાની રહેશે. અહીંયા તમને ભાઈ પીવાના પાણીની સુવિધા પણ મળી જશે, ઠંડા પાણી. ગબ્બર દર્શન પહેલા મિત્રો ચાલતા ચાલતા થોડી સીડી ચડીએ તો અહીંયા આ પ્રમાણેનું કાઉન્ટર અહીંયા આવી જશે કે જ્યાં તમે પ્રસાદી છે, ચૂંદડી છે વગેરે વગેરે બધું અહીંયાથી તમે લઈ શકો છો. એની એક્ઝેક્ટ સામેની બાજુ આપણને જોવા મળે છે પારસ પીપળી. અહીંયા દર્શન કરવાનું ભૂલતા નહીં. કૃષ્ણ ભગવાને આ સ્થળે બાબરી એટલે કે ચૌલ ક્રિયા વિધિ કર્યા હોવાનું મનાય છે. તો અહીંયાથી ઉપર ગબ્બર પર જઈ શકાય છે, માતાજીના મુખ્ય મંદિરના દર્શન થાય. ત્યાં જતા એક જગ્યા પર અચૂકથી તમે દર્શન કરજો.
તો જોઈ શકો છો તમે આ પારસ પીપળીના અહીંયા તમે દર્શન મિત્રો કરી શકો છો, માતાજીના દર્શન કરી શકો છો અને કોમેન્ટમાં જય અંબે લખવાનું ભૂલતા નહીં. આ પ્રમાણેનો આખો વ્યૂ આપણને જોવા મળે છે. મિત્રો સરસ મજાના દર્શન પણ થઈ ગયા છે. તો તમને પણ મિત્રો વિડીયોના માધ્યમથી દર્શન કરાવીએ છે, તો કોમેન્ટમાં જય અંબે લખવાનું ભૂલતા નહીં. બાકી આ પ્રમાણેનો આખો તમને નજારો તમને જોવા મળે. જો ઘણા બધા જે ભાવિ ભક્તો છે, કોઈ બરોડાથી આવ્યું છે, કોઈ આણંદથી આવ્યું છે, કોઈ સુરતથી આવ્યું છે. તો આ પ્રમાણેનો સરસ મજાનો નજારો આપણને અહીંયા જોવા મળે છે. માતાજીની અખંડ જ્યોતના તમને દર્શન થઈ જાય ત્યારબાદ અહીંયા નિરાતે થોડો સમય તમે બેસી શકો છો. ત્યારબાદ અહીંયા તમને જો આ પ્રમાણેનું છે ધાગા છે, ત્યારબાદ ચુંદડી છે, શિવલિંગ છે. અહીંયાથી તમારે ખરીદી કરવી હોય તો કરી શકો છો. અને અહીંયા તમને જોવા મળે છે. અને બાજુમાં છે લડ્ડુ ગોપાલ કાન્હાજી, અહીંયા પણ તમે દર્શન કરી શકો. માની લો કે તમે ગબ્બર પગથિયા ચડીને આવ્યા હોય અને રિટર્નમાં જો તમારે ઉડન ખટોલામાં જવું હોય ને, તો એની ટિકિટ છે એ તમને અહીંયાથી મળી જશે. જે જોઈ શકો છો અહીંયા તમને એક બોર્ડ જોવા મળે છે જ્યાં લખેલા છે ફક્ત સો રૂપિયામાં વન વે ટિકિટ અહીંયાથી તમને મળી જશે. અહીંયાથી તમને માતાજીનો ભેટ પ્રસાદ કેન્દ્ર છે, અહીંયાથી તમે પ્રસાદ લઈ પણ શકો છો. અને હવે આપણે લાગી ગયા છે મિત્રો ફાઇનલી રોપવેની લાઇનમાં અને ગણતરીની મિનિટોમાં જ આપણે હવે નીચે પહોંચી જઈશું.
ફાઇનલી મિત્રો, આપણે રોપવેમાંથી બહાર ઉતરી ચૂક્યા છીએ અને રસ્તો દેખાય તમને, આ એક્ઝિટ છે. અહીંયાથી તમે રોપવેમાંથી ઉતરો ત્યારબાદ તમને આ રસ્તા માટે તમારે બહાર જવાનું રહેશે. જો આ પ્રમાણેનો સરસ મજાનો સુંદર રસ્તો આપણને જોવા મળે છે. અને કોઈ પણ પવિત્ર યાત્રાધામમાં તમે જાઓ છો ને, એક બાબતનું ખાસ તમે ધ્યાન રાખજો કે તમારા સાથે કોઈ પણ તમે પાણીની બોટલ છે, કોઈ પણ બિસ્કિટ છે. જો ઘણા ભાવિ ભક્તો આવું કરે છે, પાણીની બોટલ પીને અહીંયા ફેંકી દે છે, જેવું ન કરવું જોઈએ મિત્રો. એ બાબતનું તમે ધ્યાન રાખજો અને પવિત્ર આપણા બધા યાત્રાધામોને સ્વચ્છ અને એકદમ નીટ એન્ડ ક્લીન રાખજો. જો રોપવેનો જો સરસ મજાનો નજારો અહીંયા આપણને જોવા મળે છે. રોપવે આવી પણ રહી છે. હમણાં જતા સમયે થોડું વેધર ખરાબ હતું, જેથી કરીને ઉપરનો જે નજારો છે ને, આમ તો આહલાદક લાગતું હતું ચોમાસામાં, વાદળો અડી અડીને જતા હતા, પરંતુ હવે જેમ જેમ સમય જઈ રહ્યો છે અને અત્યારે લગભગ આપણે નવ વાગ્યા જેટલો સમય થયો છે સવારના અને વાતાવરણ હવે ખુલવા લાગ્યું છે. તો અહીંયા તમે નવ ગ્રહ વન અહીંયા પણ તમે દર્શન કરી શકો છો. જો આ જગ્યા પણ તમે દર્શન મિત્રો કરી શકો છો. અને તમારા સાથે કોઈ કચરો હોય ને તો તમારા નજીકમાં આ પ્રમાણેની ડસ્ટબિન હોય ને એમાં પ્લીઝ નાખજો. માની લો કે તમે રોપવેના માધ્યમથી સફર કરી રહ્યા હો, ત્યારબાદ એક્ઝિટના રસ્તે આગળ થોડા આવશો ને તો અહીંયા તમને ફૂડ કોર્ટ જોવા મળશે. જો તમને ઝૂમ કરીને બતાવું, જ્યાંથી તમને ઢોસા છે, ત્યારબાદ વેજ ખમણ છે, ફાફડા જલેબી છે, આ બધું તમને અહીંયાથી મળી જવાનું છે. આખું તમને કાઉન્ટર જોવા મળે છે અને બેસવાની પણ સરસ મજાની અહીંયા સુવિધાઓ આપણને જોવા મળે. જો આ પ્રમાણેનું તમને સિટિંગ એરેન્જમેન્ટ પણ અહીંયા જોવા મળે છે. જો તમે સવારે વહેલા આવો તો અહીંયા નાસ્તો પણ કરી શકો છો.
તો આ જ હતો મિત્રો આજનો આપણો ગબ્બર દર્શનનો વિડીયો. વિડીયો તમામ માઈ ભક્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને હવે આગળના વિડીયોમાં તમને સેવા કેમ્પોના ઘણા બધા વિડીયો આપણી ચેનલ પર જોવા મળવાના છે, તો ચેનલને ભાઈ ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને ગબ્બર દર્શન કરીને રોપવેના માધ્યમથી તમે બહાર આવો છો ને તો આ પ્રમાણેની ભાઈ ઠંડી ઠંડી છાશ આપણને મળે છે, તો એ જોરદાર ટેસ્ટવાળી હોય છે, તો એ પીવાનું પણ ભૂલતા નહીં. કોમેન્ટમાં જય અંબે લખી દેજો. ધન્યવાદ.